નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે કેન્દ્ર સરકારે મિત્રો અલગ અલગ ચૌદ જેટલા પાકોના મિત્રો ભાવ નક્કી કરી દીધા છે એમએસપી આધારિત, તો તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, આપણે ભાવ જોઈએ. તો સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો સાત હજાર એકસો ને એકવીસ રૂપિયા અને એક મણના ભાવ જોઈએ તો મિત્રો ચૌદસો ને ચોવીસ રૂપિયા મિત્રો એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે તલના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો નવ હજાર બસો ને સડસઠ રૂપિયા, એટલે કે એક મણના મિત્રો અઢારસો ને ત્રેપન રૂપિયા મિત્રો નક્કી કરાય છે એમએસપી. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો ચાર હજાર આઠસો ને બાણું રૂપિયા અને એક મણના મિત્રો સોયાબીનના નવસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો નક્કી કરાયા છે. ત્યારબાદ મિત્રો આપણે મગફળીના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના છ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, એટલે કે એક મણના મિત્રો તેરસો ને છપ્પન રૂપિયા મિત્રો એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના આઠ હજાર છસો ને બ્યાસી રૂપિયા, એટલે કે એક મણના મિત્રો સત્તરસો ને છત્રીસ રૂપિયા મિત્રો નક્કી કરાયા છે. ત્યારબાદ મિત્રો અડદના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના સાત હજાર ને ચારસો રૂપિયા અને એક મણના મિત્રો અડદના ભાવ ચૌદસો ને એંસી રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને એક મણ તુવેરના ભાવ મિત્રો પંદરસો ને દસ રૂપિયા એમએસપી મિત્રો નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે રાગીના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના ચાર હજાર બસો ને નેવું રૂપિયા અને રાગીના મિત્રો એક મણના ભાવ જોઈએ તો આઠસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો બે હજાર છસો ને પચીસ રૂપિયા, એટલે કે બાજરાના મિત્રો એક મણના પાંચસો ને પચીસ રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે જુવારના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો તેત્રીસો ને એકોતેર રૂપિયા નક્કી કરાયા છે, એટલે કે એક મણના મિત્રો છસો ને ચિમોતેર રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે સૂરજમુખીના બીની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલે મિત્રો સાત હજાર બસો ને એંસી રૂપિયા, એટલે કે એક મણના મિત્રો ચૌદસો ને છપ્પન રૂપિયા મિત્રો નક્કી કરાયા છે. ત્યારબાદ મિત્રો આપણે સામાન્ય ચોખાની વાત કરીએ ને તો એક ક્વિન્ટલના મિત્રો ત્રેવીસો રૂપિયા નક્કી કરાયા છે. એટલે કે ચોખાના મિત્રો એક મણના ભાવ ચારસો ને સાઠ રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. અને એ ગ્રેડના ચોખાની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો ત્રેવીસો ને વીસ રૂપિયા, એટલે કે એક મણના મિત્રો ચારસો ને ચોસઠ રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. ત્યારબાદ મિત્રો આપણે મકાઈના ભાવ જોઈએ તો એક ક્વિન્ટલના મિત્રો બાવીસો ને પચીસ રૂપિયા અને એક મણના મિત્રો ચારસો ને પિસ્તાલીસ રૂપિયા એમએસપી નક્કી કરાઈ છે. તો આ હતા મિત્રો બે હજાર ચોવીસ પચીસના કેન્દ્ર સરકારે એમએસપી આધારિત ભાવ જે નક્કી કર્યા છે તે. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.